પહેરીને હવે અમારા ગોમમાં હેડ્યા.
જો જીવાભાઈ.
આ જો આપણે અમે હેડ્યા છીએ ધોતી પહેરીને.
અમે તો ગાડી ચલાવે જબરા લાગે યાર.
આ યુવાની ઈચ્છા હતી કે આવીને ગોમમાં જાય. અમને આવતી હતી ગોમમાં જવાની શરમ, એટલે અમે ના પાડતા હતા. પણ રતુભાઈ કોઈ ગમે તે થાય, ગોમમાં જાવું જાવું ને જાવું.
જાવું પડે. ના, આપણે પેલો બરફ ગોળો ખાવો.
બરફ ગોળો ખવડાવવાની ઈચ્છા છે યુવાન.
25 વાળો બા.
હા, 25 વાળો.
ના, 75 વાળો, 75 વાળો. ઓ, એ કોઈ.
રતુભાઈની ઈચ્છા હતી એટલે આમાં ગોમમાં જવું પડે.
હા, ઉતારો.
આમ તો જવું નતું.
અમારા પપ્પા એ.
અને અમારા ફાધર જે પોટલો ઉપાડીને આવી. બરોબર.
યાર.
ચલો, અમે ગોમમાં આવી જઈએ.
તારા બરફ ગોળો હતા યાર.
આ અમારું ગોમ, આ અમારું ગોમ. ગોમમાં અમે એન્ટ્રી મારી દીધી હે. બરફ વાળો તો કે નહીં. આ ભાઈ જોઈ બરોબર. અને આ રતુભાઈ ગાડી બંધ કરીને અમે બેહીન અમે ઉતરવાની તૈયારી ચાલુ હો. બરોબર. હું, રતુભાઈ ને બધા આ ઉતર્યા છીએ. રતુભાઈ અંદર બેઠા પણ ફેર પાછા શરમાઈને અંદર આવી જાય. જો કે ગામમાં ધોતી પહેરીને ઉતરવાની શરમ આવી ગઈ બરોબર.
ઉતરો ઉતરો ભાઈ, ઉતરો.
રતુભાઈ, તમે પહેલા ઉતરો. રતુભાઈ, પહેલા તમે ઉતરો, પછી અમે ઉતરીએ. રતુભાઈ, તમે પહેલા ઉતરો.
હા, એડો લો, ખાઈ લઈએ. એડો ધો.
રતુભાઈ, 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 તમે પહેલા ઉતરો.
ઉતરો હવે, તમે ઉતરો, હવે ઉતર્યા.
આ ઉતર્યા રતુભાઈ. અને હવે હું એ અંદરથી ઉતરું છું અને શરમ તો આવે જ છે મને પૂરેપૂરી, પણ ઉતરવું પડશે. આ રતુભાઈ, હવે હું જઉં છું રતુભાઈ ઘેર. હવે એવું છે ને?
ઓય બોકડા.
ના ભાઈ, મારા ઘેર જવું છે. આ રતુભાઈ જો, આ કન્ડિશનમાં અમર ગમમાં લાયા આવી. આ સોમભાઈ હજી શરમાઈને અંદર પાછા બેહી. આ નાટક જો, આ જો, અરે સોમભાઈ.
જેને બુંદી જન જે પેલા બોકડા ના દેવા
એ સોગન ગાલીએ બુંદી. અને આ બધું ન ચાલે રતુભાઈ, આ કાઠું કામકાજ છે. જો કે આ અમાર આ દોઢ ફૂટીયો ગોમમાં આવ્યો એને તો વધો છે ના કોઈ. અને રતુભાઈ, તમે બોકડા બેહો અને હું જઉં ઘેર.
નહીં ચાલે.
રતુભાઈ કોઈ પણ યાર, મન શરમ આવે. આ ગામમાં બેઠા સોમભાઈ, બરોબર. આ ડાયરેક્ટર આયા છે, જે એવાનું કહેવું કે અમે શરમો મત ને વિડીયો બંધ કરો. આ ડાયરેક્ટર અમારા ટીમના જે પોતે વિડીયોમાં આવતો શરમાઈ, બરોબર. અને અમારું ગોમ છે આ. જે ગોમનું નામ તમને બતાવી દઈએ અમે, આ બસ સ્ટેન્ડ બતાવી દઈએ, બરોબર.